નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારે લોકો માટે ઉપયોગી એક મહત્ત્વનું પોર્ટલ બનાવ્યું છે અને જેનું નામ છે મારી યોજના. આ પોર્ટલની અંદર ગુજરાત સરકારની, કેન્દ્ર સરકારની તમામની માહિતી અને જે પ્રમાણપત્રની જરૂર પડતી હોય છે, તો પ્રમાણપત્ર માટે કયા કયા ડોક્યુમેન્ટો જોઈએ તેની પણ માહિતી આ પોર્ટલ ઉપર મળશે. તો કેવી રીતે ખોલવું, તો ચાલો જાણી લઈએ. સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે અને ત્યાં જઈ અને તમે મારી યોજના ગુજરાત જોઈ.in એ ખોલવાનું છે. અહીં તમે જોઈ શકો છો, આ પોર્ટલ આજે શુભારંભ થયો છે, એટલે કદાચ ગૂગલમાં જોવા ના મળે અથવા તો લેટ જોવા મળે, તો નીચે હું લિંક પણ, કારણ કે સર્ચમાં ના આવતું હોય તો હું નીચે લિંક પણ આપી દઉં છું. એ લિંક ઉપર ક્લિક કરી અને તમે ઓફિશિયલ પોર્ટલ ખોલી શકશો. તો ચાલો જાણીએ અને ખોલીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. તો ચાલો ખોલીએ. આપ જોઈ શકો છો કે આ રીતે અહીં પોર્ટલ જોવા મળશે, ખુલી ગયું છે. ત્યારબાદ તમારી યોજના શોધો, તમે અહીં લખીને પણ શોધી શકો છો અને નીચે યોજનાઓ, સેવાઓ, પ્રમાણપત્ર, બરાબર છે, વ્યક્તિગત યોજનાઓ, સેક્ટર પ્રમાણે તમે યોજનાઓ શોધી શકશો, વિભાગવાર યોજનાઓ શોધી શકશો, કેટેગરી પ્રમાણે યોજનાઓ શોધી શકશો, લાભાર્થી પ્રમાણે યોજના શોધો, સહાયના પ્રકાર માટેની તમે જાણી શકો છો. ફોર્મ પણ તમને અહીંયાથી સીધા મળી જશે. ત્યારબાદ અલગ અલગ વિભાગના જીઆર, જે ગવર્મેન્ટ રિઝોલ્યુશન ઠરાવ, એ પણ તમને અહીંથી જોવા મળી જશે. ત્યારબાદ અલગ અલગ વિભાગની વેબસાઇટો પણ તમને આ પોર્ટલ ઉપર જોવા મળશે. ત્યારબાદ દાખલા તરીકે સમાજ કલ્યાણની યોજનાઓ તમારે જાણવી હોય તો અહીં તમે ક્લિક કરી શકો છો. ત્યારબાદ શિક્ષણ વિભાગની યોજનાઓ જાણવી હોય તો અહીં તમે ક્લિક કરી અને એ જાણી શકો છો. વ્યૂ ઓલ કરશો એટલે તમામ ડિપાર્ટમેન્ટો જે રાજ્ય સરકારના છે, ગુજરાત સરકારના, એ તમામ ડિપાર્ટમેન્ટો પણ આવી જશે. દાખલા તરીકે તમે કોઈ પણ મહેસૂલ ખોલો છો તો ક્લિક કરવાનું છે. તે ક્લિક કરશો તો અહીં તમને નીચે યોજનાઓ અને અલગ અલગ પ્રમાણપત્રોની પણ માહિતી તમને મળી જશે. તો ખૂબ ઉપયોગી રાજ્ય સરકારે આ પોર્ટલ બનાવ્યું છે. તો નીચે હું લિંક પણ આપી દઉં છું, એ લિંક ઉપર તમે ક્લિક કરી અને તમે આ પોર્ટલ જોઈ શકશો. તો આ પોર્ટલ બાબતે આપનું શું કહેવું છે એ જરા નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતે રહેજો. હજુ પણ તમને ઘણા બધા વીડિયો બનાવી અને માહિતી આપતા રહીશું આ પોર્ટલ વિશે, એટલે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.